આ રીતે આપણે આને આમ દબાવી દઈશું. હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben d nu rasodu. તો આજે આપણે ઘઉંના લોટના બિસ્કિટ બનાવશું. તો આપણે આ એક વાટકો ઘઉંનો લોટ લીધો છે અને આ આપણે ખાંડ લીધી છે દળેલી 4 ચમચી, અને આપણે આ ઘીનો એક વાટકો ભર્યો છે. આપણે ગાયનું ઘી છે અને બેકિંગ પાવડર એક થોડોક લીધો છે આપણે ચોથાઈ ભાગ જેટલો. અને આપણે આ પાણી જોહે અને તળવા માટે તેલ જોહે. તો પહેલાં આપણે પાણી ગરમ મેલી દઈશું. તો આપણે આમાંથી જોહે એટલું વાપરશું. આપણે એક ગ્લાસ પાણી મેલ્યું છે, તો થોડુંક આને ગરમ થવા દેવું અને લોટને આપણે સાળી લેવું. આમાં પહેલાં આપણે આમાં ઘી નાખશું ને આપણે દળેલી ખાંડ છે એ નાખી દેવું. આપણે ગાયનું ઘી લીધું છે. મીઠું આપણે જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે આપણે આમાં નાખવાનું. હવે આપણે આમાં લોટ સાળી લેશું. તો લોટને આપણે બધોય સાળી લેવું. તો આપણે આ લોટ સાળી લીધો છે, તો આપણે થોડોક આ લીધો છે બેકિંગ પાવડર, એ આપણે આમાં નાખી દેવું. અને આ પાણી આપણું ગરમ થઈ ગયું છે, તો એને આપણે લઈ લેવું. તો આપણે આમાં પાણી નાખશું, જે પ્રમાણે જોહે એ પ્રમાણે આપણે આમાં નાખશું. આમાં આપણે લઈ લેવું પાણી. આ ગરમ હોય એટલે આપણે આને સમસ્યા હું આ રીતે એકદમ સરસ મિક્સ કરી લેવું. એટલે બહુ ઢીલો નહીં, બહુ કઠણ નહીં, એ રીતનો રાખવાનો છે. તો હવે આપણે આ પાણી નહીં જોઈ, બસ એટલું માપ પાણીનું આપણું. એ થોડુંક પાણી આપણે આમાંથી લીધું છે, તો આ આપણે પાણી પડ્યું રહે. તો હવે આપણે આ લોટને ઘડીક ઠરવા દેશું. આ રીતે ઘડીક ઠરવા દેવું આને.
તો આપણે આ લોટ ઠરી ગયો છે, આપણે અડીએ એ રીતનો થઈ ગયો છે. જો આ રીતનો આપણે થઈ ગયો છે લોટ. આપણે આમાં ઘી બારું આવે છે. તો આ રીતે આપણે લોટને લઈ લેવું અને નાના નાના આપણે બિસ્કિટ આપણા બને એ રીતના આવડા આવડા આપણે આમાંથી લઈ લેશું આ રીતે. તો આ રીતે આપણે બધા લોયા કરી નાખશું નાના નાના. તો આપણે આ રીતે કરી લીધા છે લોયા નાના નાના. તો આને આ રીતે આમ કરી આ રીતે આપણે આને આમ દબાવી દઈશું. આ રીતે આપણે આનો જે ડિઝાઇન આપણે પાડવી હોય એ રીતની પાડી લેવાની. તો આપણે આ રીતે બધાય બનાવી લેશું. હજી એક આપણે બનાવી લઈએ. તો આ રીતે આપણે બધાય બનાવી લેશું. તો હવે આપણે આ બધી થઈ ગઈ છે, તો આને આમાં રાખી દઈશું. જો આટલી થઈ આપણે એક વાટકા લોટની. તો હવે આપણે ગેસ ચાલુ કરશું અને તેલ ગરમ મેલી દઈશું. આ તેલને ગરમ થવા દેવું. તો હવે આપણે જોઈ જોઈ તેલ ગરમ થઈ ગયું. ધીમે ધીમે આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો આપણે એમાં બિસ્કિટ નાખશું. જે પ્રમાણે આવે એ પ્રમાણે આપણે આમાં નાખવાના. તો પેલા આપણે આ 5 નાખી દઈએ. ધીમા ગેસે આપણે સડવા દેવું. તો હવે આપણે આને ફેરવી લેવું. આ રીતે આમ ફેરવી લેવાના, અલટ પલટ બે બાજુ આપણે આમ ફેરવી લેવાના. હવે આપણે આમાં કાઢી લેવું આને. જો સરસ ડિઝાઇન પડી ગઈ છે. તો આ રીતે આપણે બધી તળી લેશું. તો હવે આપણે ગેસ બંધ કરી દેવું. આપણા biscuit બધા તળાઈ ગયા છે, એકદમ મસ્ત થઈ ગયા છે. તો ગેસને બંધ કરી દેવું અને આને આપણે બહાર કાઢી લઈશું આમાં.
તો હવે આપણે આને ઘડીક ઠરવા દેવું. એકદમ મસ્ત તળાઈ ગયા છે. તો હવે આપણે આને ઠરવા દઈશું. તો આપણા biscuit એકદમ ઠરી ગયા છે, મસ્ત બની ગયા છે. તો હવે આપણે આમાં સર્વ કરી લેશું. ડિઝાઇન આપણે જેવી રાખવી હોય એવી રખાય. તો એક આપણે તોડી જોઈ, એકદમ મસ્ત બની ગયા છે. જો, એકદમ મસ્ત બની ગયા છે. તો તૈયાર છે આપણા ઘઉંના લોટના બિસ્કિટ. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા.